નમસ્કાર ખેડૂત મિત્રો, હું વાલજી શાહ સુદર્શન ફાર્મ કેમિકલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મહુવા તાલુકાના ગોરસ ગામે આવ્યા. ગોરસ ગામ એવું ગામ છે ત્યાં ડુંગળીનું અને રોપનું પુષ્કળ વાવેતર થાય છે. ગોરસ ગામમાં પ્રગતિશીલ ખેડૂત છે હિંમતભાઈ. હિંમતભાઈની વાડીએ આજે આપણે મુલાકાત કરી. હિંમતભાઈએ સુદર્શનનું ટ્રિપલ સ્ટાર તેમના રોપમાં 10 દિવસથી આ વાપરેલ છે. તો આપણે હિંમતભાઈ સાથે ચર્ચા કરીશું કે રોપમાં ટ્રિપલ સ્ટાર વાપર્યા પહેલાં કેવી કન્ડિશન હતી અને પછી કેવો સુધારો છે, એ આપણે હિંમતભાઈ સાથે વાત કરીશું. હિંમતભાઈ, કે તમે સુદર્શનનું ટ્રિપલ સ્ટાર તમારા રોપમાં વાપર્યું, તો વાપર્યા પહેલાં તમારે શું પ્રોબ્લેમ હતો?
હા સાહેબ. હા, વાપર્યા પહેલાં અમારો રોપ કલરમાં હાવ ડીશ દેખાતો અને ટોચ બળતી હતી.
બરોબર બરોબર
પછી બાફિયાની અસર થોડા દાદી આમ બતાવતી અને મેં નાખ્યું છે 8-10 દિવસ છે આમાં.
બરોબર બરોબર.
આમાં રિઝલ્ટ મને બતાવે છે. હું મારા ગામના ખેડૂતને કહું છું, આ ટ્રિપલ સ્ટાર થોડુંક મોંઘું પડે પણ ખરેખર રિઝલ્ટ ખેડૂતને મળે છે.
હા હા,
અને ઓલું તમે સસ્તું કરવા જાઓ એ મોંઘું આની કરતાં વધારે થઈ જાય છે.
બરોબર છે,
અને એની સામે અત્યારે આ રોપમાં અને ડુંગળીમાં પરફેક્ટ છે. આનું રિઝલ્ટ અમારી ગણતરી મુજબ સારું છે.
બરોબર છે. હિંમતભાઈનું એવું કહેવું છે કે 10 દિવસ થયા છે, રોપ એને બળવાનો પ્રશ્ન હતો, ઉતરવાનો પ્રશ્ન હતો, બાફિયાની અસર હતી. 10 દિવસમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો કે તેમના રોપની કન્ડિશન કેવી સારી છે. તો ખેડૂત મિત્રો, ટ્રિપલ સ્ટારનો ડોઝ એક વીઘામાં 150 ml તમે પાણી સાથે ખાતર સાથે આપી શકો છો. તો બીજા ખેડૂત મિત્રોને તમારો મોબાઈલ નંબર જણાવો, એટલે એ તમારી સાથે કોઈ પણ પ્રશ્ન હોય તો વાત કરી શકે, માહિતી જાણી શકે. બરોબર, તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
મારો નંબર 9638572492.
બરોબર
મારું નામ હિંમતભાઈ હીરાભાઈ ચોટિયા, ગામ ગોરસ.
બરોબર. હિંમતભાઈનું ગામ ગોરસ છે. તમારો કોન્ટેક્ટ નંબરથી તમે વાત કરી શકો. આભાર.